જય માતાજી બધાને. તો આજે આપણે આપણા ગુરુકુળમાં એકદમ નવી જ રીતના પરોઠા બનાવવાના છે. આ રીતે પરોઠા છે ને તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યા હોય, એકદમ જ નવા પરોઠા છે અને એ પણ બનાવીશું આપણે એકદમ ઇન્સ્ટન્ટમાં. બાળકોના લંચ બોક્સમાં આપવા કે સાંજના ડિનર માટે તો આ એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો એના માટે અહીંયા મેં 2 કપ જેટલો ઘઉંનો જે રોટલીનો લોટ આવે ને નોર્મલ એ લીધો છે, એને આપણે ચાળી લઈશું. અત્યારે તો મેં ફક્ત ઘઉંનો લોટ જ લીધો છે. તમે આની સાથે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદો અથવા તો 2 કપ જેટલો મેંદાનો લોટ લઈને પણ આ પરોઠા બનાવી શકો છો. સ્વાદ પ્રમાણે એમાં મીઠું ઉમેરી દઈશું અને એક પડી જેટલું આપણે એમાં તેલ નાખવાનું છે. પરોઠાનો લોટ ગમે ત્યારે બાંધતા હોય ને તો આપણે રોટલીના લોટમાં જેટલું મોણ ઉમેરીને એના કરતાં થોડું તેલ વધારે ઉમેરવાનું, પરોઠા એકદમ સરસ સોફ્ટ થશે. અને બધું જ બરાબર મિક્સ કરીને આપણે આમાંથી મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. રોટલીનો જેવો લોટ બાંધતા હોય ને એના કરતાં થોડો આપણે કઠણ રાખીશું, બહુ વધારે પડતો કઠણ પણ નથી રાખવાનો, નહીં તો આપણે જ્યારે પરોઠા વણશું ને ત્યારે એમાં ક્રેક પડશે. તો જો આ રીતે લોટ બંધાઈ જાય એટલે ઉપરથી 1 ચમચી જેટલું તેલ ઉમેરીને લોટને આપણે સરસ કેળવી લેવાનો છે અને લોટને આપણે 1થી 2 મિનિટ જેટલું મસળશું, જેથી એમાં ગ્લુટેન ફોર્મેશન થાય અને આપણા જે પરોઠા બને ને એ એકદમ સોફ્ટ બને. તો અહીંયા આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આપણે ઢાંકીને આને 10થી 15 મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. તો જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે આપણું પૂરણ બનાવી લઈએ. એના માટે અહીંયા મેં 2 જેટલી અમેરિકન મકાઈ લીધી છે. એના આપણે જે ફોતરા છે ને એ નીકાળી લઈશું અને એને આપણે ગેસ ઉપર જ ડાયરેક્ટ શેકાવા માટે મૂકવાની છે. તમે મકાઈને બાફીને તો ઘણીવાર પરોઠા બનાવ્યા છે, પણ એકવાર આ રીતે શેકેલા મકાઈના પરોઠા ટ્રાય કરજો, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. અને અહીંયા મેં છે ને ડુંગળી લીધી છે, આપણે એને છીણી લેવાની છે. જો અત્યારે મારી પાસે છે ને ઘરમાં આ રીતની નાની નાની જ ડુંગળી હતી તો મેં 6 નંગ જેટલી ડુંગળી લઈ લીધી છે. તમારે જો મીડિયમ સાઇઝની ડુંગળી હોય ને તો 2 નંગ જેટલી ડુંગળી અહીંયા તમારે લઈ લેવાની છે. ડુંગળીના ફોતરા કાઢીને આપણે એને છીણી લઈશું. અત્યારે છે ને આ પરોઠા હું એકદમ બેઝિક મસાલા સાથે જ બનાવવાની છું, છતાં પણ આ પરોઠા એટલા ટેસ્ટી બનશે ને કે એકવાર જો તમે આ રીતે બનાવે ને તો પછી વારંવાર આ જ રીતે એને બનાવવાના છો. તો અહીંયા જો ડુંગળી સરસ છીણાઈ ગઈ છે. હવે આપણે જે મકાઈ શેકીને રાખીને એને આ રીતે ચપ્પુની મદદથી જો આપણે આ રીતે કટ કરી લેવાની છે. એકદમ ઊંડે સુધી કટ નહીં મારવાનો. પહેલાં છે ને આગળનો થોડો હળવા હાથે તોડી લેવાના અને પછી દબાવીને તોડવાનું, એટલે એક મકાઈનો દાણો હોય ને એના 2-3 કટકા થશે. આપણે આને પછી ચોપરમાં ચોપ કે એવું કંઈ કરવાની નથી કે નથી એને ક્રશ કરવાની, આ જ રીતના દાણા રવા દેવાના છે. એટલે અધકચરા દાણા થઈ જાય ને એ રીતે આપણે એને જો આ રીતે કટ કરી લીધી છે બંને મકાઈને. આપણે આ મકાઈને એક બાઉલમાં લઈ લઈશું.
હવે મિક્સિંગ બાઉલને થોડી વાર આપણે સાઈડમાં લઈને આપણે જે ડુંગળી જે છીણીને રાખી હતી ને એને આ રીતે કપડામાં લઈ લેવાની છે અને એનું બધું જ પાણી આપણે નિતારી લઈશું. અને તમે જોશો કે આ બે જેટલી જ આપણે ડુંગળી હતી ને છતાં પણ કેટલું બધું પાણી એમાંથી નીકળ્યું છે. જો તમે પાણી નિતાર્યા વગર જ ડાયરેક્ટ ડુંગળીને આમાં ઉમેરી દેશો ને તો જ્યારે તમે પરોઠા શેકશો ને ત્યારે ગરમ થવાથી ડુંગળી એનું પાણી છોડશે અને આપણા પરોઠા જે બનશે ને એ એકદમ સોગી બનશે, ખાવામાં બિલકુલ પણ સારા નહીં લાગે. એટલે આ રીતે પાણી નિતારીને આપણે ડુંગળીને લઈ લેવાની છે. એમાંથી હાથથી થોડી આપણે એને છૂટી છૂટી કરી દઈશું. હવે એમાં આપણે 2 ચમચી જેટલા અત્યારે મેં ધાણા લીધા છે. ધાણા વધારે ઉમેરવાના હોય છે, પણ મારી પાસે અત્યારે આટલા જ ધાણા અવેલેબલ હતા તો મેં આટલા જ ઉમેર્યા છે. તમે થોડા આમાં વધારે ઉમેરજો, 4 ચમચી જેટલા. ગરમી અત્યારે એટલી બધી પડે છે ને કે જો કંઈ વસ્તુ ખૂટતી કરતી હોય ને તો નીચે જો લેવા જવાનું હોય ને તો બહુ જ કંટાળો આવે છે. એટલે હું ધાણા લેવા ના ગઈ અને જેટલા ઘરમાં હતા એટલા મેં આમાં ઉમેરી દીધા. તમે અહીંયા 4-5 ચમચી જેટલા ધાણા લઈ લેજો. અને હવે આપણે એમાં છે ને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરવાનો છે. 1 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર ઉમેરી દઈશું. સાથે 1 ચમચી ભરીને આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરવાનો છે. તીખાશ અહીંયા તમારે જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમે લઈ લેજો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો બસ થઈ ગયા આપણા મસાલા. આ બેઝિક મસાલા જ આપણે આમાં ઉમેરવાના છીએ અને છતાં પણ આપણું પૂરણ ખૂબ જ ટેસ્ટી બન્યું છે. હવે આમાં જો તમારે વેરિએશન કંઈ કરવું હોય ને તો તમે આમાં છે ને 1 ક્યુબ જેટલું ચીઝ પણ છીણીને ઉમેરી શકો છો અથવા તો 1 જેટલું બટાકું બાફીને પણ આમાં એડ કરી શકો છો. સાથે જો તમને ઈચ્છા હોય ને તો આમાં તમે એકાદ ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશો ને તો પણ સ્ટફિંગ ખૂબ જ સરસ લાગે છે. અત્યારે હું એ બધું નથી કરી રહી કારણ કે આપણે છે ને ઇન્સ્ટન્ટ પરોઠા બનાવી રહ્યા છે. આ પરોઠા જો તમને વિચાર થશે ને કે બનાવવા છે તો લગભગ 15થી 20 જ મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણું પૂરણ રેડી છે અને બીજી તરફ જો આપણો લોટ પણ સરસ રેસ્ટ અપાઈને રેડી થઈ ગયો છે. આપણે થોડી વાર માટે એને મસળી લઈશું અને એમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા કરી લેવાના છે. અત્યારે આપણે બાળકો માટે બનાવી રહ્યા છે ને એટલે હું એકદમ નાની નાની સાઇઝના પરોઠા કરી રહી છું. જો તમારી ઈચ્છા હોય તો તમે અહીંયા મોટા સાઇઝના પરોઠા પણ બનાવી શકો છો. અને આપણે છે ને આને ત્રિકોણ ફોલ્ડ કરીશું, કારણ કે જો તમે આલુ પરોઠા કેવી રીતે સ્ટફ કરીને ગોળ બનાવો છો એ રીતે બનાવવા જશો ને તો આમાં આપણે મકાઈને અધકચરી કરેલી છે તો પછી પરોઠા ફાટી જશે, મજા નહીં આવે. એટલે આ રીતે જો એક મોટી સાઇઝની આપણે રોટલી વણી લેવાની છે અને એમાં આપણે ત્રિકોણ પરોઠા બનાવીએ છીએ ને તો પૂરણને ત્રિકોણ શેપમાં આપણે ગોઠવી દઈશું. અને આપણે છે ને મકાઈ ખાવા પરોઠા બનાવી રહ્યા છે, રોટલી ખાવા નહીં, એટલે પૂરણ ભરપૂર પ્રમાણમાં હું આમાં ઉપયોગમાં લેવાની છું.
અત્યારે આપણે જે ક્વોન્ટિટીમાં પૂરણ બનાવ્યું ને એનાથી તમે આ રીતના મીડિયમ સાઇઝના લગભગ 5થી 6 પરોઠા રેડી કરી લેશો. અને આ રીતે કિનારીઓ ઉપર પાણી લગાવીને જો એને મેં ત્રિકોણ ફોલ્ડ કરી લીધું છે અને હવે હું આમાં વેલણ નહીં ફેરવું, એને હાથથી જ થોડું હું દબાવી લઈશ. અને ફટાફટથી આપણે એને એકદમ સ્લો ગેસ ઉપર બંને બાજુથી લાલ ભાત આવે અને એકદમ ક્રિસ્પી એવા થાય ને એવા ઘીમાં શેકીશું. આમાં તમે ઘીની જગ્યાએ બટરનો પણ ઉપયોગ કરી શકો છો. અને આ રીતે તાવેથાથી સાઈડમાં થોડું થોડું આપણે છે ને એને દબાવતું જવાનું છે, જેથી કિનારીઓથી પણ આપણું પરોઠું એકદમ સરસ રીતે શેકાય. અહીંયા જો તમે મેંદાનો ઉપયોગ પણ કર્યો હશે ને તો એકદમ સરસ ક્રિસ્પી આપણું પરોઠું થશે. તો જો તમે જોઈ શકો છો કે આપણું પરોઠું બંને બાજુથી સરસ લાલ થઈ ગયું છે. આને હું ડીશમાં લઈ લઈશ અને આ જ રીતે હું બાકીના બધા જ પરોઠાને બનાવીને રેડી કરી લઉં, પછી હું તમને બતાવું. તો અહીંયા આપણા બધા જ પરોઠા બનીને રેડી થઈ ગયા છે. હવે આપણે આને ફટાફટથી સર્વ કરી લઈને. પરોઠા બનાવતી હતી ને ત્યારે જ અચાનકથી આજે ઓફિસેથી વહેલા આવી ગયા છે, તો આ એમને જ સીધા સર્વ કરી દઉં. અત્યારે આને મેં ટોમેટો કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો કેવી લાગી આજની રેસીપી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર ચોક્કસથી કરી દેજો. તો ચાલો ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી.